વાત એ છે કે ભોળાદ ભાલનું ઉપરાણું લઈને જે પણ વ્યક્તિઓ અમને ફોન કોલ્સ કરે છે અને ગેરબંધારણીય ભાષામાં વાત કરે છે, અભદ્ર ભાષાનો પ્રયોગ કરે છે, એ લોકોને હું કહી દઉં છું કે તમે તમારા ઘરના સંસ્કારોને લોક ઉજાગર ના કરો. એનાથી સાબિત થાય છે કે તમને તમારા ઘરમાં કેવા સંસ્કારો મળ્યા છે. એટલે મહેરબાની.
નમસ્કાર મિત્રો, કમલેશ જાધવનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કમલેશ જાધવે દાનભા બાપુને અને તેમના ચાહકોને કંઈક કહ્યું છે અને તેમનું ઉપરાણું લઈને તેમને જેમણે કોલ કરીને અભદ્ર ભાષા બોલી હતી તેમને આ વ્યક્તિએ કમલેશ જાધવે કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમને આ વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરી નાખજો.
સાચું. એટલે પેલા આપણે કોઈને બીતાય નહીં એ કહું પાછું, કારણ કે મારો અહીં 1000 હાથ વાળો ઊભો છે. આવતા.
કેન્સરની હોસ્પિટલો છે ત્યાં તાળા મારી દેવા જોઈએ અને ટ્રકો ભરીને ભોળાદ ભાલની અંદર બધા જ કેન્સર પીડિતોને રાખી દેવા જોઈએ. અને દાનભાને વિનમ્ર વિનંતી કરી બે હાથ જોડીને કહેવું જોઈએ કે તમારે જે પણ મંત્ર મારવા હોય તે મારો, તમારે જે પણ કરવું હોય તે કરો, તમે જે પણ ઈશ્વરી શક્તિ, દૈવિક શક્તિનું આહવાન કરવું હોય તે કરો, પણ આ કેન્સર પીડિતોને કેન્સર જેવી જીવલેણ બીમારીથી મુક્ત કરો, તેને રાહત અપાવો. અને ગુજરાતની અંદર જેટલી પણ કેન્સરોની હોસ્પિટલ છે તેને તાળા મારી દેવા જોઈએ, સીધી વાત. પણ આ બધો સંવાદ અમે ન્યૂઝ ચેનલોના માધ્યમથી, ટીવી ચેનલોના માધ્યમથી જાહેર જનતાની સામે અમુક પ્રતિષ્ઠિત વ્યક્તિઓને સાથે રાખી એગ્રીમેન્ટ પેપર સાઇન કરી અને પછી કરવા માગીએ છીએ. તો મિત્રો, અહીંયા અમે કોઈની ધાર્મિક લાગણી દુભાવવાની વાત નથી કરતા, કોઈ પણ વ્યક્તિ વિશેષ ઉપર ખોટા આક્ષેપો નથી મૂકતા, પણ જે દાવાઓ કરે છે અને જે સોશિયલ મીડિયાથી મળતી માહિતી મુજબની અમે વાત કરી છે. અંધવિશ્વાસ, પાખંડવાદ, અંધશ્રદ્ધાના વિરોધમાં લડત આપવી એ ભારતીય સંવિધાનના આર્ટિકલ 51A મુજબની સ્વતંત્રતા છે. અમારી સ્વતંત્રતા છીનવવાનો કોઈને હક નથી. બીજી વાત એ છે કે ભોળાદ ભાલનું ઉપરાણું લઈને જે પણ વ્યક્તિઓ અમને ફોન કોલ્સ કરે છે અને ગેરબંધારણીય ભાષામાં વાત કરે છે, અભદ્ર ભાષાનો પ્રયોગ કરે છે, એ લોકોને હું કહી દઉં છું કે તમે તમારા ઘરના સંસ્કારોને લોક ઉજાગર ના કરો. એનાથી સાબિત થાય છે કે તમને તમારા ઘરમાં કેવા સંસ્કારો મળ્યા છે. એટલે મહેરબાની કરીને કે અમારી સીધી લડત જ્યાં લડવાની છે, જેને અમારે પડકાર ફેંકવાનો હતો, જ્યાં જેને અમને અમારે ઓફર આપવાની હતી, જેને ચેલેન્જ આપવાની હતી, અમે એને આપી ચૂક્યા છે. અમારી ડાયરેક્ટ લડત એ વ્યક્તિ સાથે છે અને એ પણ કોઈ વ્યક્તિગત લડત નથી, સંવૈધાનિક લડત છે, મિત્રતાની લડત છે, સત્ય અને અસત્યની લડત છે. એટલે એમાં બીજા કોઈ પણ અસામાજિક તત્વોએ માથા ના મારવા, ફોન કોલ્સ કરી અને અમને હેરાન પરેશાન ના કરવા, આ હું વિનમ્ર વિનંતી કરું છું. મળશું.